ఇల్లు పడుతుందడిగిన వాళ్ళు ఎవరు ఇప్పుడు ఇల్లు పడుతుందో అడగాలి దీనికి ఎట్లయితే దారం ఉందో ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నా దానికి చూసే અને જયમંતા નંદા અરે જયમંતા ટીંગા મતલંદારી અરુલ હવે અમે આ બાર દિલ્હી રહ્યા છે ને આને ઓછો અનુભવ આવી એટલે કીને વીડિયો લઈ અમે આ લઈને એટલે ઓકલ શેરી લેસ કરીને અવકાશ આડું લાવવાની આડું ડાળવા આવતું દી એ ઈ ગાડા એક ફૂટ નારા આ ફૂટ ના રબો એટલે આને ત્રણ દી ત્રણ દીને જગ્યા લાવાળા આ ત્રણ ફૂટ જગ્યા વચે અબ સેટ થઈ જતી એ મુગરાયી દી મેટન કોતરે

जीnablaadan jisko padadan aur vishesh din hai aur iske pal